વિરામ બાદ મહત્વના સમાચારો પર નજર કરીએ. સુરેન્દ્રનગર લીંબડી અમદાવાદ હાઈવે પર ગાબડું પડ્યું છે. હાઈવે પર આવેલા ઓવરબ્રિજ પર ગાબડું પડ્યું છે. અંદાજે 8થી 10 ફૂટનું ગાબડું પડતા વાહન વ્યવહાર બંધ થયો છે. બ્રિજની એક તરફનો રસ્તો સમારકામ કરીને શરૂ કરવામાં આવ્યો છે. હજુ તો 6 મહિના પહેલા જ બ્રિજનું લોકાર્પણ થયું હતું. અગાઉ બ્રિજની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા હતા. તો આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, બ્રિજમાં ગાબડું પડ્યું છે. કરોડોના ખર્ચે તૈયાર થયેલા બ્રિજ પર ભ્રષ્ટાચારના દ્રશ્યો સામે આવ્યા છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા મયુર. મયુર, સુરેન્દ્રનગર લીંબડી અમદાવાદ હાઈવે પર ગાબડું પડ્યું છે, ભ્રષ્ટાચારના દ્રશ્યો સામે આવ્યા છે, શું જાણકારી?
ચોક્કસ આપણે બંસી વાત કરીએ તો જ્યારે આજે નેશનલ હાઈવે છે કે આપણે કહી શકાય કે આ ઓવરબ્રિજ ઉપરથી હજારો લક્ઝરી બસો તેમજ બધી સોમનાથ જવું હોય, વેરાવળ જવું હોય, દ્વારકા જવું હોય, કોઈ પણ માટે સ્પેશિયલ ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે. જ્યારે આપણે વાત કરીએ તો ત્યારે અગાઉ પણ આને સુરેન્દ્રનગર જિલ્લામાં સ્પેશિયલ આખા ગુજરાતમાં પહેલીવાર સીએમએ પણ મુલાકાત લીધી હતી અને ત્યારે પણ ત્યાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ત્યારે પણ એમાં ખાતરી આપી હતી અને મજબૂતાઈથી કામ થશે તેવી વાત હતી. અને બીજી પણ વાત જાણવા જેવી છે કે જ્યારે જે એનો પ્લાન મુજબનો જે પુલ બનતો હોય પહોળાઈમાં કે લંબાઈમાં, એમાં પણ ક્યાંક ને ક્યાંક એમાં કપાવટ કરી અને કોઈ નાનો બન્યો હોય તેવો ત્યાંના લોકલ આપણા સોશિયલ બાબતમાંથી જાણવા મળ્યું છે. પણ હાલ આપણે વાત કરીએ કે સૌથી મોટો મોટો ભ્રષ્ટાચારનો પુલ કહી શકાય કે જે 6 મહિના પણ પૂરા નથી થયા, ત્યાં અનેક પ્રકારોની આ જ્યારે જો કોઈ રાત્રે કોઈ ડ્રાઈવર દ્વારા જો કોઈ ભૂલ થોડીક પણ થઈ હોત તો કોઈક માનવ સર્જિત પણ બનાવ બને. જી.
જી મયુર, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.